વોર્ડ નંબર એકમાં આવતા ટીપી તેર પાણીની ટાંકી પાસે છેલ્લા પાંચ છ દિવસથી પીવાના પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. અહીં પીવાના ચોખ્ખા પાણીની નદી વહી રહી છે, તેમ છતાંય તંત્રના અધિકારીઓના પેટનું પાણી નથી હલી રહ્યું. એક તરફ Vadodara શહેરમાં લોકો જેમને દૂષિત પાણી મળી રહ્યું છે, કેટલાક એવા વિસ્તારો કે જ્યાં પાણી જ નથી મળી રહ્યું, પ્રાથમિક જરૂરિયાત એવા પીવાના પાણીની સમસ્યા અલગ અલગ વિસ્તારોમાં છે અને તેવામાં આ પીવાના પાણીનો વેડફાટ નહીં થઈ રહ્યો છે. ટીપી તેર પાણીની ટાંકી પાસે છેલ્લા પાંચ છ દિવસથી આ પાણીની લાઇનમાં લીકેજ છે, જેના કારણે રસ્તા પર પીવાનું ચોખ્ખું પાણી વહી રહ્યું છે. લાખોનો પગાર વસૂલતા આ અધિકારીઓ કે જેઓ કામગીરી શૂન્ય કરે છે, કોઈપણ પ્રકારના કામગીરી તેઓ દ્વારા ન કરવામાં આવતી હોય તેનું જ પરિણામ છે કે આ પાણી રસ્તા પર વહી રહ્યું છે. અહીંથી પસાર થતા લોકો હેરાન થઈ રહ્યા છે.
અત્યારે અમે અહીંયા જે મધુનગરથી આગળ સત્યાનગર જતા જ્યાં મેન રોડ છે ત્યાં આગળ ઊભા છીએ અમે, અને ત્યાં આગળ સામે પાણીની ટાંકી છે અને પાણીની ટાંકીની સામે પાણીની મોટી લાઈન જે લીકેજ થઈ રહી છે અને આ લીકેજ છેલ્લા છ મહિનાથી છ મહિનાની છ મહિનામાં ત્રણથી ચાર વખત લીકેજનું કામ કામગીરી કરવામાં આવી છે. તો પાણી પુરવઠા દ્વારા જે લીકેજનું કામગીરી કરવામાં આવી છે, હાવ ધમક્લાસ કરવામાં આવી છે. એવું લાગી રહ્યું છે કે જનતાના ટેક્સના રૂપે કોન્ટ્રાક્ટર દ્વારા ખાલી એમના ખીજા ભરતા હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે કામગીરી એમની ઝીરો છે. આમ વોર્ડ વોર્ડ વોર્ડના નાગરિકોને પાણી પીવાનું નથી મળતું જ્યારે, અને આટલો હજારો ટન પાણી લીકેજ થઈ રહ્યું છે, પણ અત્યારે વોર્ડ નંબર એકના અધિકારીઓ લાગે છે ઊંઘતા હોય તેવું જણાઈ રહ્યું છે, કેમ કે આ છેલ્લા દસથી બાર દિવસથી લીકેજ પાણી થઈ રહ્યું છે. અને એવું નથી કે આ કઈ ગલી મોહલ્લામાં થતું, આ મેન રોડની ઉપર થઈ રહ્યું છે કે અહીંયા એટલી બધી પબ્લિક રહે છે અને રોજ આ ગોરવાથી ગોરવાથી લઈને આગળ ચિત્યાનગર જે રોડ છે મેન, ત્યાં આગળ હજારો માણસ રોજના જતા આવતા હોય છે. શું વોર્ડના અધિકારીઓ ખાલી ઊંઘ્યા જ કરે છે કે આ રીતે દેખતા નથી કે અહીંયા ભાઈ પાણી લીકેજ થાય છે, નાગરિકોને પાણી નથી મળતું? અત્યારે વોર્ડમાં તમે નહીં માનો, નિઝામપુરા છે, હિન્દુ ચાચા રોડ છે, જકાતનાકા, ત્યાં આગળ બધે જ પાણી લીકેજ થઈ રહ્યું છે. મારી મહેરબાની કરીને એક જ વસ્તુ છે વોર્ડ ઓફિસરને અને મ્યુનિસિપલ કમિશનર સાહેબને કે જે તે માણસ ત્યાં કોન્ટ્રાક્ટ આપતા હોય તેમનો કોન્ટ્રાક્ટ સતત એ કરવો જોઈએ અને એ લોકોને દંડ કરવો જોઈએ કે ભાઈ તમે છેલ્લા છ મહિનાની અંદર એક વખત આ કામ કરો છો તો પણ વારંવાર લીકેજ કેમ થઈ રહ્યું?